નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Madhapar ગામમાં એસટી બસ અને એકટીવા વચ્ચે અકસ્માત થતા 25 વર્ષીય યુવાનનું ઘટના સ્થળે જ મોત થતા અરેરાટી ફેલાઈ. Madhapar ગામે ગોંડલ bhuj રૂટની એસટી બસ અને એકટીવા વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં gandhidhamના 25 વર્ષીય રોહિત નરસિંહ મહેશ્વરીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ક્ષત્રિય સમાજવાડી પાસે એકટીવા પર મામાના ઘરે જઈ રહેલા રોહિતને પાછળથી પૂરપાટ ઝડપે આવેલી એસટી બસે હડફેટે લીધો હતો. બસ સ્પીડ બ્રેકર પરથી ઝડપભેર પસાર થઈને એકટીવા પર ચડી ગઈ હતી. અકસ્માતમાં યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. સારવાર મળે તે પહેલાં જ તેનું મૃત્યુ થયું હતું. બસ ચાલક ઘટના સ્થળેથી લગભગ 300 મીટર આગળ જઈને રોકાયો હતો. kutch Maheshwari સમાજના આગેવાન ડોક્ટર અક્ષય મહેશ્વરીના જણાવ્યા મુજબ, પોકેટ એપમાં તપાસ કરતા જાણવા મળ્યું કે આ એસટી બસનો વીમો છેલ્લા એક વર્ષથી ભરવામાં આવ્યો નથી. સ્થાનિક લોકોમાં બસ ચાલક સામે ભારે રોષ જોવા મળ્યો છે. Madhapar પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. મહેશ્વરી સમાજે બસ ચાલક વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.